વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Gandhinagar કમલમ ખાતે આજે મહત્વની બેઠક. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચુગ આ બેઠકમાં હાજર રહેશે. કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ હાજર રહેશે. આગામી કાર્યક્રમોની રૂપરેખા અંગેની આ બેઠક છે. હર ઘર તિરંગા કાર્યક્રમ અંગે પણ આ બેઠકમાં મંથન થશે. પ્રદેશ ભાજપના હોદ્દેદારોની હાજરીમાં આ બેઠક મળશે. અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, કમલમ ખાતે આજની આ બેઠક, કયા મુદ્દાઓ પર ચર્ચાની સંભાવના?
જી, પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે એક મહત્વની બેઠક થોડા સમય બાદ શરૂ થશે. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચુગ આ બેઠક લેવાના છે અને તમામ ધારાસભ્યોને આ બેઠકની અંદર હાજર રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. મુખ્ય મુદ્દો આ બેઠક માટેનો હર ઘર તિરંગા જે કાર્યક્રમ જે છે તે આ વર્ષે પણ જાહેર કરવામાં આવ્યો છે અને હર ઘર તિરંગા કાર્યક્રમની અમલવારી થાય, આ કાર્યક્રમ સફળ બને તે માટે સંગઠન પણ જે છે તે કામે લાગ્યું છે અને સંગઠન તરફથી પણ આ બેઠક જે છે તે બોલાવવામાં આવી છે. તમામ ધારાસભ્યો, રાજ્ય સરકારના તમામ મંત્રીઓ, તમામ એમપી, રાજ્યસભાના જે સાંસદો છે તે આ બેઠકની અંદર હાજરી આપશે. કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ આ બેઠકની અંદર હાજર રહેવાના છે અને પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે આ બેઠક થોડા સમયમાં શરૂ થશે. હર ઘર તિરંગા યાત્રા અને હર ઘર તિરંગા અભિયાન જે છે તે આ વર્ષે પણ સરકાર તરફથી અને સંગઠન તરફથી સફળ બને તે માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને તે અંતર્ગત આ બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે અને કાર્યક્રમની સફળ અમલવારી થાય તે માટે તમામ ધારાસભ્યોને જે છે તે જવાબદારી સોંપવામાં આવશે.
જી નિકુંજ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ મેળવતા રહીશું.